તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે. તેઓ સોમનાથ પહોંચ્યા હતા અને તેઓએ દર્શન પણ કર્યા હતા.
સહકાર સચિવ શ્રી ભારત સરકાર, અધિક સહકાર અધિક સચિવ શ્રી સહકાર ભારત સરકાર, આપ સૌ અહીંયા ઉપસ્થિત કોડીનાર, તાલાલા અને ઉનાના ધારાસભ્યશ્રીઓ, અમારા માર્ગદર્શક અને પૂર્વ સાંસદ એવા દિનુભાઈ સાહેબ, સમગ્ર Gir Somnath જિલ્લા પંચાયત જિલ્લામાંથી પધારેલા હજારો ખેડૂત ભાઈઓ બહેનો, આપ સૌનું આ પ્રસંગે હું હાર્દિક સ્વાગત કરું છું. સને 2015-16થી બિલેશ્વર ખાંડ ઉદ્યોગ બંધ હતી. એના દિનુભાઈ અમારા માર્ગદર્શન એના માટે ખૂબ ચિંતા કરતા હતા અને એના માર્ગદર્શન હેઠળ અમે અવારનવાર સરકારમાં રજૂઆતો કરી હતી. અમિત શાહ સાહેબ સુધી અમે અમારી રજૂઆત પહોંચાડી. અમિતભાઈએ કોડીનાર આવી જાહેર સભા કરી અને કોડીનાર સુગર ફેક્ટરી ચાલુ કરવાનું વચન આપ્યું હતું. આજે વચન પાળ્યું છે અને આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો કોડીનાર તાલુકાની જનતા વતી હાર્દિક આભાર માનું છું. અહીંયા આ આખી ડીલમાં અમને બીજો જે સહકાર મળ્યો છે એ સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબે ખૂબ જ મોટું મન રાખીને ઓટીએસમાં જોડી અને અમારું કરોડો રૂપિયાનું દેવું ઓછું કરી અને આ ફેક્ટરી જીવંત થાય એ માટે સહભાગી બન્યા છે, એ માટે બી એમનો આભાર માનું છું. ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સહકાર મંત્રી જગદીશભાઈ પંચાલે પણ અમને આ સહમતિમાં ખૂબ જ મોટું સહકાર આપ્યો છે, બદલ એમનો બી ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું છું. વંદે માતરમ, ભારત માતા કી.
આપનો ખૂબ ખૂબ આભાર. વિનંતી કરું છું તલાલા કોઓપરેટિવ સુગર મંડળીના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ બામરોટિયાને કે આપ પણ આ તબક્કે પ્રાસંગિક ઉદ્બોધન કરશો.
આજે ઘણા વર્ષો પછી સૌરાષ્ટ્રની 6 ફેક્ટરીમાંથી 4 નેશનાબૂદ થયા પછી 2 ફેક્ટરીનું પુનરુદ્ધાર અને રિનોવેશન માટે માનનીય શ્રી અમિતભાઈ શાહ આવ્યા. તેમની સાથે જગદીશભાઈ પંચાલ સહકાર મંત્રી, દિલીપભાઈ સંઘાણી, ભાઈ રાજેશભાઈ ચુડાસમા અને અન્ય અધિકારીઓ, પદાધિકારીઓ, આ સોમનાથ જિલ્લાના 4 ધારાસભ્યો સિવાયના આઈપીએલ કંપનીના અધિકારીઓ સૌ આવ્યા છે. તેમનું હાર્દિક સ્વાગત કરું છું અને અમારો જે કામ ઉપાડ્યું છે તેમાં અમને સહકાર મળ્યો છે તે બદલ હું આભાર માનું છું. અને વિશેષ સાહેબને વિનંતી એ કહું છું કે અમારા સૌરાષ્ટ્ર અને ગુજરાત અને અન્ય પ્રદેશો કરતાં અમારી ખેતી છે એ ઊંચા પડતરની માં પડે છે, એટલા માટે કે અહીંનું ઇરિગેશન છે લિફ્ટ ઇરિગેશન છે, અહીં ખડકાર જમીન છે, આછોડ જમીન છે, એટલે ખેડૂતોને પડતર ભાવ ઊંચા પડે છે. એટલે અમે વર્ષો પહેલાં ભૂતકાળમાં લેવી પ્રથા હતી ત્યારે કેન્દ્રમાં રજૂઆત કરી હતી, તે અમને લેવી ઝોન છે ને રાજસ્થાનની સાથે આપ્યો હતો. એટલે એમ આ વખતે પણ અમે અમારી વિનંતી છે કે આમાં એફઆરપી છે એમાં સૌરાષ્ટ્રને અલગ દરજ્જો આપે એવી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું.
આપનો ખૂબ ખૂબ આભાર. વડાપ્રધાન મોદી સાહેબના સહકારથી સમૃદ્ધિના વિઝનને સાકારિત કરવા સહકારિતા મંત્રાલયે વિશેષ તૈયારીઓ કરી છે, જેનું જ્વલંત ઉદાહરણ આ મિલોના પુનરુદ્ધાર રૂપે જોવા મળે છે. જેમના પ્રયત્નો અને દ્રઢ સંકલ્પનું આ પરિણામ છે, એવા ભારતના પહેલા સહકારિતા મંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહને પ્રાસંગિક ઉદ્બોધન કરવા માટે આમંત્રણ પાઠવું છું. તાળીઓના ગડગડાટથી આપણે સૌ એમને વધાવીએ.
મારી સાથે બોલો, ભારત માતા કી. કેમ ભાઈ, કોડીનાર વાલાઓની અવાજ ન શું થયું છે? મોદી સાહેબ જોડે ધન્યવાદનો અવાજ પહોંચવો જોઈએ. બંને હાથ ઉઠાવો જરા છેક સુધી, મુઠ્ઠી ઊંચો ને પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી વંદે. મંચ પર ઉપસ્થિત આજ વિસ્તારના વર્ષો સુધી સંસદ સભ્ય રહ્યા, અત્યારે ઇફકોના ચેરમેન, ગુજકો માસોલના ચેરમેન અને રાષ્ટ્રીય સહકારી સંઘના અધ્યક્ષ શ્રીમાન દિલીપ સંઘાણીજી, ગુજરાત રાજ્યના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ, મારા મિત્ર અને અહીંના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાજી, એડીસી બેંક અને સ્ટેટ કોઓપરેટિવ બેંકના અધ્યક્ષ શ્રી અજયભાઈ, આઈપીએલના ચેરમેન શ્રીમાન બંસલજી, સચિવ સહકારિતા શ્રી ભૂટાનીજી અને આજે આ શુભ પ્રસંગે પધારેલા કોડીનાર અને તાલાલા તાલુકાના સૌ ખેડૂત ભાઈઓ બહેનોને મારા રામ રામ, નમસ્કાર.